Welcome to Family Village Cooking. આજે આપણે બનાવવાના છીએ sevaiyan, અથવા તો એને કહેવાય છે મીઠી સેવ અને ગુજરાતીમાં અમે એને બરજ કહીએ છીએ. તો એના માટે મેં એક પેકેટ બરજ લીધું છે, પણ આપણે અડધું પેકેટ નાખીશું. આ રીતે થોડાક એના ટુકડા કરી લેવાના. આપણે આજે અડધા પેકેટની જ બનાવવાના છીએ. 4 જણા માટે બનાવવાની છે એટલે લગભગ એકદમ સરસ રીતે થઈ જશે. પછી એની અંદર આપણે ઘી નાખીશું શેકવા માટે. સેવને આછી આછી શેકવાની હોય અને આ મીઠી સેવ એક એવી વાનગી છે કે એમાં છે ને ઘી સાવ ઓછું જોઈએ, ઓછા ઘીમાં સરસ રીતે બની જાય અને સ્વાદિષ્ટ પણ એટલી સરસ થાય. આ રીતે ધીમે ધીમે આપણે સેવને શેકી લેવાની છે, આછી આછી ઘીમાં સાતળવાની છે આપણે એને. અને આ સેવ એવી છે કે એમાં આપણે દૂધ ન નાખીએ ને તો પણ ચાલે. આ ઘણા લોકો એની આ સેવ છે એને પાણીમાં પણ કરતા હોય છે. આજે આપણે દૂધ નાખીને આ સેવ છે એને બનાવવાની છે. જો તમે ગોળમાં બનાવવાના હોય તો પાણી નાખીને જ ફરજિયાત કરવી પડે, પણ જો તમે ખાંડ નાખીને બનાવવાના હોય તો તમારે એને દૂધમાં પણ બનાવી શકો. આપણી સેવ છે એ બરાબર સરસ રીતે શેકાઈ ગઈ છે, બ્રાઉન કલર થઈ ગયો છે એનો. તો આ સમયે આપણે હવે એમાં દૂધ નાખીશું. દૂધને મેં અગાઉથી ગરમ કરવા મૂકી દીધું હતું, એટલે દૂધ છે એ સરસ રીતે ગરમ થઈ ગયું છે, એટલે ફટાફટ સેવની સાથે મિક્સ થઈ જશે. જો દૂધ આપણું સેવમાં શોષાઈ ગયું છે, આ સમયે આપણે ખાંડ નાખી દઈશું. નાની વાટકી અડધી એટલી મેં ખાંડ લીધી છે, અડધી નાની વાટકી.
હવે આપણી સેવ છે બરાબર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને મેં કાજુ અને બદામના કટકા કરી રાખ્યા છે, આપણે એની અંદર નાખી દઈશું. અને એલચી પાવડર છે થોડો, આપણે એલચી પાવડર પણ નાખીશું. બરાબર બધું મિક્સ કરી લઈએ. જો આપણી સેવ છે, મીઠી સેવ, ગુજરાતીમાં અમે એને બરેજ કહીએ છીએ, તો બરેજ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. દાળ ભાત, શાક, રોટલી અથવા તો પૂરીની સાથે સરસ સ્વાદ આવે છે. આ રીતે ચોક્કસથી બરેજ છે એ તમે પણ ટ્રાય કરજો.